હજી તો મેં ખાલી બે મહિનાથી યુટ્યુબ ચાલુ કર્યું અને ત્યાં તો મારું બધું જ પૂરું થઈ ગયું. તો ફૂલ વિડીયો જુઓ, તમને બધી જ ખબર પડી જશે કે શું થયું મારી યારે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા બધા મજામાં જ ફરીથી આપણા નવા નાના બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ થઈ ગયા છે ના તો યાર અત્યારમાં અને વાગી ગયા છે કાંક આઠ, જોજો આઠ આઠ વાગી ગયા છે અત્યારમાં. હવે એમાં દાદરભાઈ નાઈન તો તૈયાર થઈ ગયા છે અને આને કહેવાય દાચ્યો, આને કહેવાય ફોન. તો આપણે ભાઈ છે ને દાદરભાઈ છે ને ભાઈ જો નાઈન ધોઈને થઈ ગયા છે તૈયાર.
આપણે કાલ આપણે ત્રણ દી પાટો હતો ને, હે પેલા વીસ નો હમાતો, પછી પાંચ નો હમાતો, હવે આઠ નથી નાનો કામ થઈ ગયું છે, એટલું હમાય હવે. બોલો આ જો કા હવે પેલો પેલો થઈ ગયો ને, હવે નહીં થાય, દુખે જ નહીં હવે કઈ. જય ગામ આમ કઈ દુખે જ નહીં બોલો.
કેમ ન દુખે?
પછી આવું થઈ જાય, ઢીમડું થઈ જાય, ઢીમડું. પછી એક પછી સાયકલ ધકાલવાની.
હવે એને છે ને યાર પાટો થઈ ગયો છે થોડો ઘણો સારો, હાવ સારું થઈ જાય ને પછી આપણે ચેલેન્જ આપવાનો છે. હું ચેલેન્જ આપવાની કોમેન્ટ કરી દેજો. હાલો એક નંબર ચેલેન્જ.
મને ખબર છે આરી ઓઠી પણ આપવા તો
હું નહીં નહીં આપણા ઉપર નહીં ગાઈસ. અને છે ને યાર સારો ચેલેન્જ દેવાનો છે તો યાર કેવો આપવાની કોમેન્ટ કરી નાખજો. હાલો
મરસાનો નહીં ને, મરસાનો નહીં ને,
હા એવું છે આપવું એ ના બડા પ્યારા
મરસા તો મને ભાવતા નથી, તીખાવ લાગે ને એટલે હું ખા.
એ તારે જોવાનું. હું ચેલેન્જ આપવું શું કરી
તો મરસાનું દઈશે પાક્કું, મરસાનું કાંઈ ન ઘટે. હું
અને ભાઈ હું ચેલેન્જ આપવાની કોમેન્ટ કરી નાખો. હાલો એમ કે એને આપી જ દેવો છે, સારું થઈ જાય ને એટલે એને ચેલેન્જ છે ને એમ કે આપી જ દેવો છે. હું આપવાની એને દોડાઈને દોડાઈને થકવાડ દઉં એવો ચેલેન્જ એને આપવાનો. જો
હા ખબર પડી ગઈ, ખબર પડી ગઈ.
હા
આખા પાલતાણા દોડી, હું દોડવાનું આખા પાલતાણા.
એ નહીં મગજ નથી આવી એને. કાંઈ નહીં. હાલો ભાઈ તમે યાર કંટાળી જાઓ અમારું હમણાં કન્ટિન્યુ જોઈને તમે યાર છે ને રહેજો બ્લોગમાં. આગળ આવી ગયા અગાશીમાં અને સુરત દાદા નીકળી ગયા છે. આમ જોવો તો ખરી યાર કેવો વ્યૂ આવે. અને અમારા શુભમભાઈ જો. અને હવે વાતાવરણ થઈ ગયું છે ધુમ્મસ ધુમ્મસ, જો હાવ ધુમ્મસ ધુમ્મસ વાતાવરણ થઈ ગયું અત્યારમાં. અને ડુંગરો એને બતાતો આજ તો શું કહેતા તારે
આ ડુંગરો આમ દેખાતો પણ થોડોક થોડોક દેખાય એમ.
તો હવે થોડો થોડો ડુંગરો બતાય છે.
બાપ લોકો
હવે જવાનું છે આપણે દુકાન બાજુ, ભાગવી દુકાન બાજુ આવું સર.
જવાનું જ હોય ને. એટલે
તો ભાઈ અત્યારે અમારા શુભમભાઈ છે ને બ્લોગર બની ગયા છે ને એનો પેલો બ્લોગ છે તો યાર એની લિંક છે ને નીચે આપી દે તમને, તો જોઈ લેજો. યાર આખો દી બ્લોગ જ ઉતારવાનો છે ભાઈ.
એ બ્લોગ ઉતારવાનો છે આપણે
અને મારા બ્લોગમાં છે ને ભાઈ નાની એવી પ્રોબ્લેમ આવી ગઈ છે, કેમ કે બ્લોગ છે ને આ ચડતો નથી, ચડે ને એટલે બ્લોકનું ઓપ્શન આવી જાય. એને શું કહેવાય નહીં કોમેન્ટ કરી દેજો, મને કાંઈ ખબર પડતી નથી. ચેનલમાંથી બ્લોગ ઉડી જાય છે ઘડીએ ઘડીએ. કેટલી વખત અપલોડિંગમાં નાખ્યો, હવે ચાર વખત નાખ્યો તો
શાને પાંચ વખત.
હા, જો આ પાંચમી વખત આજ નાખ્યો ને અપલોડિંગમાં તો તે ઉડી જ જાય છે બ્લોગ, ચડતો નથી કાંઈ થતો, પબ્લિક નથી થતો, બ્લોગ ઉડી જાય છે. જો ચડાવવું ને એવો ઇવન શું છે ને કોમેન્ટ કરી નાખજો, મને તેમાં કંઈ ખબર નથી. શું થઈ ગયું? ચેનલ ગઈ,
કોકની નજર બજર લાગી ગઈ છે એટલે જ તે કોક માનતા બાતા નથી મૂકી ને.
ચેનલ તો મારી ઉડી ગઈ ભાઈ, હવે ઉડવાની તૈયારીમાં જ છે, કેમ કે બ્લોગ બ્લોગ કંઈ ચડતા છે નહીં. અરે ભાઈ શરૂઆતમાં આ બધું થાય કેમ ભેગું કરવું?
હાચી વાત, શરતમાં ઉપડે ને આપણે મન કરાવે એવું નહીં કે આપણે બનાવવા.
તો ભાઈ છે ને યાર શરૂઆતમાં જ આવું થઈ ગયું આપણી હારે. તો હવે છે ને કંઈક વિચારશું નવી ચેનલ બનાવવું કે ન બનાવવું, તો તમે બધા કોમેન્ટ કરો. હાલો પહોંચી ગયા દુકાને ને દુકાને જે ખુલ્લી નથી તો આપણે ખોલવી પડશે અને સાફ સફાઈ એવું કરી નાખ્યું. સાંજ પડી ગઈ ને ભાઈ આવી ગયા છે ઘરે અને આખો દિવસ કઈ બ્લોગનું શૂટિંગ થયું નથી, કેમ કે ટાઈમ મળ્યો નથી. તો અત્યારે બે ગયા છે ઘરે જમવા અને જમવામાં છે સોળી બટાકાનું શાક, આ છે મઠિયા અને ભાખરી અને ડુંગળી અને ખીચડી. હવે જમી લેવી બધા કે જમું?
હા, જમ્યું થઈ ને? હા, જમવા એવું કઈ બને? જમવાનું તો પહેલા હોય અને દૂધ પીવાનું હોય અને દૂધ પીવાનું હોય.
ટાટિયો ભાંગ્યો છે ભાઈનો.
આ ટાટિયો બધો જો આમાં કઈ છે જ નહીં, આ છે જ નહીં કઈ.
હવે જમી લેવી પેલા. અને આમ મારે છે ને યુટ્યુબમાં પ્રોબ્લેમ આવી ગઈ છે થોડીક, એ હમણાં કહું જમીન. તો અત્યારે ભાઈ છે ને આપણે જમીન કાઢીને થઈ ગયા છે નવરી ના. તો હવે શુભમભાઈ શું કરશું આપણે?
આપણે ટી શર્ટ પહેરી લીધું, જો હું છે મસ્ત લોગો છે, એક નંબર છે.
હમણાં ઉઘાટા દીધા આટા મારતા ને હવે ટી શર્ટ પહેરી લીધું. તો છે ને મારે પ્રોબ્લેમ આવેલી હતી એ ક્યારનું તમને કહેવાનું હતું, પણ હવે છે ને કહી દઉં તમને પ્રોબ્લેમ. શુભમભાઈ ફોન પકડો ઘડીક હાલો. તો ભાઈ આપણે છે ને પ્રોબ્લેમ શું આવી હતી ને એ આમ ફોનમાં છે, જો સ્ક્રીનશોટ નાખ્યો છે આમાંથી આમાં, કેમ કે આઈડી એ મોબાઈલમાં ખુલ્લી છે અને સ્ક્રીનશોટ આમાં નાખ્યો છે, એટલે હું ખોલીને બતાવી દઉં વોટ્સઅપમાં. શુભમભાઈ ના વોટ્સઅપમાં નાખેલો છે આપણે સ્ક્રીનશોટ. તો જો આ છે ને કાંઈક આ રીતના આવી ગયું છે, બરોબર. તો છે ને જો આ કાંઈક આવી ગયું છે, બ્લોકેટનું ઓપ્શન આવી ગયું છે, બ્લોકેટનું બ્લોકેટનું આવી ગયું છે. તો એનું ભાઈ શું થાય ને સોલ્યુશન એ મને કાંઈ ખબર નથી, તમને ખબર હોય ને તો યાર કોમેન્ટમાં જણાવજો થોડુંક યાર, કેમ કે મને યુટ્યુબ વિશે થોડું કંઈ નોલેજ છે નહીં, એટલે તમે છે ને થોડુંક જણાવજો. અને પ્રોબ્લેમ આવી ગયો છે, મને તો એમ જ છે કે આઈડીમાં આપણે કાંઈક આવી ગયો છે પ્રોબ્લેમ, કોપીરાઇટ સ્ટ્રાઇક પડી ગઈ છે. તો હવે શું હોય ને એ મને કાંઈ ખબર નથી, જે કાંઈ બી હોય તમને કોઈને ખબર હોય ને તો એ મને કોમેન્ટમાં જણાવજો યાર. અને થોડો ઘણો સપોર્ટ કરી નાખજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને પ્રોબ્લેમની મને કંઈ ખબર નથી યાર, કાલે બ્લોગ મૂકું, કાલે અપલોડિંગ થાય કે ન થાય એની મને કાંઈ ખબર છે નહીં. એટલે આજ સાંજે એડિટિંગ કરું, પછી અપલોડિંગમાં નાખું, પછી ટાઇટલને થંબનેલ નાખું, તો એ પબ્લિક થાય એમ હશે બ્લોગ તો ઠીક છે, નકર પછી ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી દઈ. ઇન્સ્ટાગ્રામની આઈડી મારા પહેલાંના બ્લોગમાં છે, તો એ જોવાનું ભૂલતા નહીં. અને આ બ્લોગ આવે તો ઠીક છે, ને હું ઇન્સ્ટાગ્રામની છે ને ભાઈ ઇન્સ્ટાગ્રામનો શોર્ટ વીડિયો મૂકી દઈશ, તો ઇન્સ્ટાગ્રામની આઈડીમાં જોઈ લેજો હું છું ને કેવી રીતના છું ને હું સ્ટોરી મૂકી દઈશ ઇન્સ્ટાગ્રામમાં, બરોબર? તો ભાઈ આજનો વીડિયો આ લગીને તૈયાર. વીડિયો ગમ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજીને, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.